જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. ને વાગવામાં હવામાં 9:30 થઈ ગયા ને આપણે ઉઠી ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા, નાસ્તો પાણી કરી લીધો. અને ધ્રુવશભાઈ ગયા ટ્યુશનમાં, એને પણ નાસ્તો બાસ્તો કરી લીધો છે અને એને નાહી ધોઈ લીધું. સવારમાં કેટલા વાગ્યા? 9:30, 10.
9:30, 10 વાગી ગયા. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું એક નવા
આજ આને તો મજા આવી ગઈ, રજા છે એટલે.
નહીં તો અત્યારે સ્કૂલે વયા ગયા હોય, સ્કૂલે જવાની તૈયારી હાલતી હોય.
હા, તૈયારી હાલતી હોય એટલે આજ તો એને રજા છે એટલે આજ મજા મજા છે, મજા મજા ને.
હા, આજ તો મારે રજા એટલે આજ મજા મજા. આજ રજા હોય એટલે આરામ કરવાનું. ઉઠાય આજ તો 8:30 વાગે.
મોડા હું તો મોડું ઉઠું.
સાંજે વેબ સિરીઝ ને પિક્ચર ને બધું જોયા કરે. વરસાદની વાત કરીએ તો ઝરમર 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 ચાલુ જ થઈ ગયો. ફૂલ વરસતો નથી, ફૂલ વરસે તો મજા આવે, પણ ફૂલ નથી વરસતો. બસ આમ ઝરમર ઝરમર. આ ભગવાન પણ મને લાગે સ્પ્રે છાંટતા લાગે. ધોધમાર વરહાવતા નથી, ખાલી સ્પ્રે છાંટી દે થોડીક વાર મજા આવે ને ભગવાનને, એટલે સ્પ્રે છાંટીને પાછા વાદળને મોકલી દે. એટલે ભગવાન અત્યારે તો સ્પ્રે છાંટે, વરસાદ નથી વરહાવતા.
તો ધ્રુવશભાઈ ફાઇનલી ટ્યુશનમાંથી આવી ગયા અને સીધા આવીને લેસન કરવા બેસી ગયા.
કાલનું લેસન તો થઈ ગયું, હવે ખાલી બાકી નોટ ઉતારવાની છે.
હા, એમ છે, પાકી નોટ ઉતારે હું વાત છે.
હમ હમ
તો બધી ફેમિલીને કહી દે હા.
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પછી હે લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું.
હા,
મારા ન કરીએ તો
ન કરીએ તો ન હાલે.
ન હાલે, ચાલે. ન કરીએ તો ન હાલે એવું હોય કે. હા, તો ભાઈ ટ્યુશનમાં જતા હતા, આવતા રહ્યા. અને સરલા અહીંયા જો કેટલા ડ્રેસ જો ભરે ગઈ લિક્વિડ લેવા, કેટલા બીટલા ધોઈને આપણે જવાનું છે ઓલે ઘેર છાશ લેવા.
જોવા તો પડે ને. હા,
છાશ લેવા જવાનું છે, ત્યાં થઈ ગઈ છાશ, ફોન કર્યો હતો એટલે અહીંયા હવે
તડકો તો જો નીકળો,
તડકો તો મસ્ત નીકળ્યો, વરસાદની સાથે તડકો, ફૂલ તડકો નીકળ્યો.
બહુ આવો ફૂલ વરસાદ નથી આવતો.
હવે તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું,
પેલા મસ્ત છાંટા આવ્યા હતા, લાગ્યું હતું કે વરસાદ આવી ગયો.
વહી ગયું બધું અંદર આખું બધું ત્યાં દરિયામાં વહી ગયું, દરિયામાં. તો બનેલા વિડીયોમાં.
તો આપણે સવારના મેળા થાય એ પછી આપણે મેળા નથી. ને અત્યારે બસ જો 5 વાગી ગયા ને આપણે મસ્ત જગ્યાએ જવાનું છે, લીલોતરી ને આમ અંદર વાડી વિસ્તારમાં આમ જંગલમાં આવેલું એક સરસ મજાનું મંદિર છે હનુમાનજીનું. લગભગ એને સૌપતિયાળા કહેવામાં આવે છે. એટલે અમે જવાના છીએ, તો તમને અમારે હારે લઈ જાઉં દર્શન કરવા માટે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ત્યાં જઈને અમે કેવી મસ્તી કરીએ, શું કરીએ એ બધું જ તમને બતાવશું. તો એના માટે તમારે બન્યું રહેવું પડશે વિડીયોમાં. તો જો મહેન્દ્ર પણ આવી ગયા. દિવ્યાને કીધું, દિવ્યા આવે છે આપણા ભેગી.
5.
5 વાગી ગયા. ભાઈ ક્યાંક રખડવા ગયા.
હા, ભાઈ એના ફ્રેન્ડના ઘેર રમવા ગયો, એટલે હવે એ આવે કે ન આવે, આપણે જઈએ તો પછી હવે એ તો ગયો, હવે એને ક્યાં ગોતવા જાવ આપણે. જો તો અહીંયા ગારા જેવું છે, એટલે આપણે તો હાલતા હાલતા જઈએ, આપણે ગાડીમાં બેહવાનું રિસ્ક નથી લીધું. ને જો મંદિર સામે દેખાય, આમ આડું જ છે, વાડી વિસ્તાર ને આમ જંગલ ને એવું બધું કંઈક છે. ભલે તો ત્યાં જઈને મળીએ હવે મંદિરે જઈને પાછા. કા દિયા દિયા યાર જ છે. હાલો તો ત્યાં જઈને મળીએ પાછા, કેમ કે આ રસ્તો પાર કરવામાં બહુ મુશ્કેલ થાય. કે ડુંગર ને લીલું લીલું ને સરસ મજાનું વ્યૂ આવે ને મહેન્દ્ર અને ધ્રુવંશ વાંચન મંદિર બસ આવી જ ગયું, સામે જ છે, ઓલા મકાન દેખાય ત્યાં જ. હું દિવ્યા હાલતા હાલતા જાય બે. આમ ડુંગરા ને બધું અહીં આમાં તો દેખાય કે ન દેખાય, પણ આમ રિયલમાં ડુંગરા હવે એટલા મસ્ત લીલા લીલા છમ દેખાય છે. જો તો આવી ગયું મંદિર. દિયા આગળ જાય ને બહુ મસ્ત સામે ખોડિયારમાં મંદિર છે કાદા ઉપર, વ્યૂ બહુ મસ્ત છે. કુવાડી વિસ્તારમાં એવું મહાદેવ છે અહીંયા, ચોપતિયાળા મહાદેવ. તો પહોંચી ગયા આપણે સૌપતિયાળા મહાદેવના મંદિરે. ને જો આવું કંઈક છે મંદિરને, બધી જગ્યાએ બહુ મસ્ત છે.
સૌપતિયાળા મહાદેવ કા ગીરની અંદરમાં છે. આ કંઈક છે મંદિર.
ચકલી રંગબેરંગી ઉડે જંગલમાં. અહીંયા jungle જેવું છે. અહીંયા તો ભેંસ ને બધું અહીંયા તબેલું છે.
અહીં ખેતર જ છે બધું.
હા, છે.
મસ્ત આમાં છે.
હે
ઓલા લાકડા નથી કાપતા ને એ મારી માસી થાય એની વાડી છે.
હા, એમ છે. અહીંયા અંદર હનુમાન બાપાની અંદર ગુફામાં છે કા? અંદર ગુફામાં હનુમાન બાપા છે. આપણે જોઈએ.
હા, આમ ઉતરવાનું અંદર, મને તો બીક લાગે.
તને શું બીક લાગે ભાઈ? એ ગુફામાં બીક લાગે કઈ?
શ્વાસ ન લેવાનો હોય.
લેવાય જ જાય ને. ખોલ દરવાજો, તારે હાથે જ મુહૂર્ત કરવાનું છે.
A few moments later.
ત્યાં કેમ જાવું? જો તો ગરો તો ગરો ત્યાં ગરોળી બધું છે. હું તો નહીં આવું. જય ભગવાન,
લાઈટ ચાલુ કર. અહીંયા છે જો હનુમાન બાપા. આ ગુફામાં છે અંદર. ગુફામાં 20 સલાહ તો કરું હતી. હા, જો હવે લાઈટ થઈ. અહીંયા અંદર છે. આમ જો,
જય હનુમાન બાબા.
જય બાપા. અંદર છે ગુફામાં કા? સરલા તો બીતી હતી.
હજી બીવત છું.
અહીંથી જો આમ અંદરથી આમ બરાબર આમ છે, કંઈક એવું બધી છે જંગલની અંદર. કેવું મસ્ત મંદિર ને બધું છે. જંગલની મજા જ અલગ છે.
જંગલની મજા જ સારી છે.
ગીરની મોજ.
ગીરની મોજ જ કંઈક અલગ છે.
ને અહીંયા આપણે છે આ મંદિરનો બગીચા બધું. એમાં અહીંયા બગીચાની અંદર ફૂલ ઝાડ ને બધું હતું પેલા, પાડી નાખ્યું લાગે.
ત્યાં પડી ગયા હતા ને ઝાડ,
હા, વાવાઝોડામાં પડી ગયું હતું ને, એટલે અહીંયા બધું ફૂલ ઝાડ ને કેવું બધું મસ્ત હતું.
પાછું વાવ્યું કપાસ વાવ્યું, શાકભાજી વાવી છે.
હા, શાકભાજી ને ફૂલ ઝાડ ઓલી બધું આયા લાગે. ફૂલ ઝાડ ને બધું છે હે ને.
મસ્ત છે, મજા આવે.
ગીરની મોજમાં મોજ જ.
ટેકરી ઉપર ખોડિયારમાંનું મંદિર છે, દર્શન કરી આવીએ. અને સરલાની તો વાંહે આવે છે. આ પાછળ નદી છે.
ક્યાં છે?
હે નેચર કેમ બાકી લાગે તુલા?
ક્યાં દેખાતું તો? એક નંબર, એક નંબર.
હે ગજબ છે ગજબ, ઉપર છે ઉપર. આવી ગયા સરલાને દિયા બે.
જો આવી ગયા એમ ખોડિયારમાં મંદિરે.
હા, ખોડિયારમાં, જય ખોડિયારમાં.
મસ્ત છે ખોડિયારમાં. જય ખોડિયારમાં.
ટેકરા ઉપર છે કા સરલા?
ટેકરા જેવું છે ને એની ઉપર છે મંદિર. ખોડિયારમાં જ છે ને કા દિયા?
હા, ખોડિયારમાં હેરી.
મોગલમાંનો ફોટો હોય. આ ખોડિયારમાં જ છે કે નોય અંબામાનું મંદિર છે કા? માતા અંબામાં કેવા કંઈક છે, ચામુંડા અંબામાં કે ખોડિયારમાં હોય તો તેની ઓલી હોય ને મગર.
હા, તો જો બધા ખેતરમાં લીલી હરિયાળી આખી દેખાય છે. સરલા અંદર મગર છે, ખોડિયામાં જ છે. સરલા ન્યા આમ કરીને આમ ખોલી જોઈ લીધું કે માતાજી ક્યાં છે.
આમ જો ટેકરા ઉપર તો હા, પણ તો કઈ કન્ફ્યુઝ થઈ ગયા હતા કે
ટેકરા નજીક જ છે જો.
કેવું મસ્ત લાગે અહીંથી, હરિયાળી હરિયાળી એકદમ.
હે
આપણી તો આ ફેવરેટ ઋતુ છે એટલે આમાં તો આવું બધું હોય એટલે આપણે તો ખુશ થઈ જઈએ.
આપણે તો મજા જ મજા કા,
હા, મજા જ આવે હો, મજા જ આવે.
મજા જ આવે મજા.
સામે કેવા મસ્ત ટેકરા દેખાય જો ગીરગઢડાના, બહુ મસ્ત ઘાટ. તો સામે દ્રોણેશ્વર અહીંથી ચોખ્ખું દેખાય જો.
હા,
આમાં આવે કે ન આવે પણ આમ રિયલમાં દેખાય.
દેખાય હો ભાઈ દ્રોણેશ્વર. હા, આમાંય દેખાય જો,
બોલો ડુંગરા તો જો કેવા મોટા મોટા, હાવ નજીક જ દેખાય.
દ્રોણેશ્વર નજીક હશે. આની પાછળ નદી છે,
હા, આની પાછળ નદી છે, અહીંયા જ છે લગભગ નદી, આમાં ક્યાંક જ છે. આપણે જોઈ નથી એટલે અહીંથી ક્યાંથી રસ્તો જવાતો હોય ખબર.
આગળ નદી છે. અહીંથી આમ રસ્તો નથી જતો
હા, આ રસ્તો જાય.
ઈ નહીં, ઓલો આપણે તારા આપણે વિદ્યાર્થી હતા ને એની, હા, માસીની વાડી અહીંયા.
હા, માસીની વાડી ત્યાં હતા ને. હા, માસીની વાડીએ જાય ને.
તો અહીંયા ઘડીક માં મનને ફ્રેશ થઈ જાય, મનને ફ્રેશ હે ને, શાંતિ મળે,
શાંતિ મળે, મન ફ્રેશ થઈ જાય એકદમ.
શાંતિનો અહેસાસ થાય, શાંતિ.
શાંતિનો અહેસાસ થાય જ ને. આવું આવું મસ્ત વાતાવરણ હોય તો શાંતિ.
કોણ શાંતિ?
દિવ્યાબેન,
દિયાની બેન શાંતિ.
શાંતિનો અહેસાસ થઈ જાય.
શાંતિ પણ કોણ શાંતિ?
સામે મને તો ડુંગરા જોઈને એવું લાગે કે અટાણે ન્યા વહી જાઉં,
તો ચાલો હવે સરલાને મોકલીએ.
ડુંગરા ઉપર જાય. હા,
હાલે નીકળ, ચાલ નીકળ, ડુંગરે જા. હા ડુંગરે જા, ડુંગરે, ડુંગરે ઉપર
અહીંથી થોડુંક જવાય. જોયું જ તમે બધાએ, ચાલુ કેમેરે મને ધક્કા મારીને કાઢે.
ડુંગરે જાવું તો શું કરવાનું? આપણે વ્યુઅર્સ મોકલવાની ડુંગરે, ડુંગરે જ મોકલવાની.
આ તો જો તકલીફ કેવો મસ્ત માળો કરે. આપણે બે હાથ આપ્યા તો આવું કલાકારી ન કરી શકીએ, હોય મોઢાથી કલાકારી કરે.
ચકલીનો માળો થોડો છે.
હા, ચકલીનો છે, ઓલી ગારાવાળી ન ઓલું કરે એ ચકલી છે. ના, આપણા જાની દુશ્મન બેઠા અંદર કરીને
કાં છે દરિયા?
એને નથી દેખાડવી, હવે રેવા દો.
એ આ સરલાની જાની દુશ્મન છે ગરોળી એને.
તો જો કેવું મસ્ત, હા, બેઠી રહેવાનું મન થાય.
તો બેઠ તું તારા અહીં બેઠ, અમે જઈએ હો.
હા, તો હું તો અહીં રોકાઈ જાય. આમાં મને તમને ખબર હશે કે મને એકાંત પસંદ છે.
તું રોકાઈ જજે અહીંયા. હા તો તું અહીંયા બેઠ ને અહીંયા કોળિયામાં મંદિરે જાપ કરશે,
હા, એટલે હું તો અહીં એકલી રહું. જાપ કરા, તપ કરા, તપસ્યા કરા, પછી આવાજ આવીએ તો મને મળી
તપ કરશે. હા ધ્રુવસ, હે ધ્રુવસ, હે ને?
સિંહનો ખોરાક બની જાય. ને ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા.
ચાટા વરસાદ ચાલુ થઈ ગયો ધીરે ધીરે,
ફૂલ હો ગયા.
ફૂલ ન કહેવાય, ઝરમર ઝરમર વરે.
ઝરમર ઝરમર વરે.
મસ્ત
ધ્રુવ સેલ્ફી સ્ટિક
એને અલગારી
લઈને એના દાંજા કરે અલગારી મોજના. હે ધ્રુવ, અલગારી મોજ આવે તને અહીંયા? કેવી મજા આવે?
મજા આવે.
જો વરસાદ સામેથી આવે જ છે.
માન માન પકડ્યો એને મેં, એને ગોતીને માન માન લાવ્યો.
જો સામેથી વરસાદ ધૂમ વરસે,
બાકી પાછો ક્યાં? ઓહો, જો વરસાદ આવે બાબા હવે તાબડતોબ. અને ધ્રુવભાઈ તો પકડીને દોસ્તારની પકડી પકડીને ગોતવા ગયો હતો.
સામે તડકો છે. હા,
માન માન જડ્યો એના દોસ્તારો પાછા વડોદરામાં અડધા થઈ ગયા. એ આપણે આ એના
સ્કૂલે આવે ને એટલે બધી, એમ કે સ્કૂલે આવતા હોય એટલે હોય જ એના ફ્રેન્ડ બધી, એટલે મિત્ર સર્કલ વધી ગયું.
<laughs>
એટલે મિત્ર સર્કલ પાસે જવું જોઈએ. સ્કૂલે આવે એટલે એ બધી બોલાવે પાછા. તો ધ્રુવંશ ન જાય તો બોલાવવા આવે, ધ્રુવંશ હાલ ને અમારા ઘરે. ધ્રુવંશભાઈ નું માન બહુ છે એમ તો મિત્ર સર્કલમાં. હા, ધ્રુવંશભાઈ, ધ્રુવંશભાઈ ગમે ત્યાં મોજ કરી લે, એની અલગારી જ મોજ
હા એની અલગારી જ મોજ ભાઈ, ધ્રુવસની અલગારી મોજ.
છે ને, મોજ કરે.
સૌપતિયાળા મહાદેવ કા ગીરની અંદર
ચોપતિયાળા મહાદેવ ગીરની અંદર.
ગીરની આ તો એક ધનુષ્ય છે ચાલ
વાવ, બે રેનબો.
રેમ્બો.
તડકે વરસાદ આવ્યો ને એટલે જો. વાવ,
ક્યાં છે ભાઈ?
હવે વરસાદ આવશે
રેમ્બો રેમ્બો.
તરત વયું જાય હો.
હા, વરસાદ આવે એટલે રે ઘડીક
જો કેવું મસ્ત રેમ્બો થયું,
તમને બધાને દેખાય તો.
દેખાય જ છે, જો આવે જ છે કેમેરામાં.
રેમ્બો મેઘધનુષ્ય, ગુજરાતીમાં મેઘધનુષ્ય અને
મેઘધનુષ, ઇન્દ્રધનુષ ને મેઘધનુષ, આપણે તો કેટલું કે.
ઇંગ્લિશમાં રેમ્બો. જાનીવાલી પિનારા સાત રંગનો બનશે.
હા, જાની વાલી કિનારા. આમ આમ કંઈક અલગ જ લાગે ને આપણી વાડી એમ ત્યાંથી દેખાતી હોય હો લગભગ.
ના, અહીંથી થોડું દેખાય, ઝાડવાની આવે છે ને.
હા, ઝાડ આડા આવી જાય ને એટલે
પવન ચક્કીઓ અહીંથી મસ્ત દેખાય છે.
ઓલાનું ઘર દેખાય જરૂર.
પવન ચક્કી બધું દેખાય અહીંથી.
હા, પવન ચક્કી ને આમાં હવે વાતાવરણ કેમ કે વરસાદને લીધે ખુલ્લું થઈ ગયું ને એટલે મસ્ત. જો આ ઓલા ડુંગર ઉપર કેવો સરસ વરસાદ વરસ્યો, જો એ ઝાંખો થઈ ગયો એ ડુંગર.
તો મને રહેજો વિડીયોમાં.
વરસાદ. હા
જો ધ્રુવજભાઈ વરસાદમાં નાઈશ ને આમ વરસાદ ઓલી બાજુ તડક્યો છે, હા અહીંયા ચાલુ છે ને અમે બેઠા મંદિરમાં, હું સલાન દિયા ત્રણેય.
હા,
અને ધ્રુવજભાઈ તો એન્જોય કરે વરસાદની, પહાડ માથે ચડીને એન્જોય કરે કા ધ્રુવજભાઈ? એય શું કરે?
રમું.
રમે કે નેસ?
રમું.
તો ક્યાં જાતો હે? વાદળી છે.
લાવો ની મારામાં ચાલુ કરી. તો બસ જો વરસાદ વયો ગયો ને હવે હું ને દિયા હાલતા હાલતા જાય બે બેનું. દિયા જો નાચ કરે ને હું ને દિયા હાલતી હાલતી જાય ને મહેન્દ્રની ગાડી લઈને આવે. એટલે જો અમને સિંહ જોવા મળી ગયો. ડોકી બિચારાને ભાંગી ગઈ, કોકે કતલે આમ કરી નાખ્યું. જો હા, એની મુંડી આવી પડી, સિંહનું મર્ડર થઈ ગયો. હવે દિયા કેસ કરવું પડશે અહીંયા અડધું શરીરને, એટલે અહીંયા કોકે સિંહને મારો નક્કી. તો બસ જો હું દિવ્યા આમ ધાંધિયા કરતા કરતા જાય. અહીં ગારો છે ને એટલે હાલા જાય, પછી વાંથી તો ગાડીમાં બેસી જાઉં. વરસાદ મસ્ત આવ્યો તો વયો ગયો ને બધી એમ છે. તો બસ જો આ લીલી શું કહેવાય કે વનરાઈ સાથે, લીલી લીલોતરી સાથે આજનો આ વીડિયો પણ આપણે અહીંયા પૂરો કરીએ. તો અમારો દિવસ આવો કંઈક રહ્યો. અહીંયા શું કહેવાય કે અંદર આવીને જંગલ જેવા અંદર આવીને બહુ મજા આવી. તો અમારો દિવસ કંઈક આવો રહ્યો. આ સાથે જ આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આવજો બધા. અને હા, નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ શેર કરો તમારા મિત્રો સાથે. ભલે ફરી મળીશું નવા વિડીયોમાં.